ઓય, આ ફોનમાં ફોનમાં ધન આલે, પતંગ નહીં વેચવાના.
ગેમ ચાલુ હો.
ઉઠ ઉઠ સાહેબ, પેલા પતંગ વેચ.
લે.
બેહી જાય હોય.
એ કોડીના એકસો દસ, એકસો વીસ, એ હેડો પતંગ લેવા.
અલ્યા કાકા, પેલા કહેતા હતા પતંગે દોરી મળો, મારે પતંગે દોરી જુઓ, મને પતંગે દોરી લે.
હા પણ લઈ આલું છું યાર.
એ એક કાકો ને એક છોકરો આવી પતંગ લેવા.
હા તો પકડ લાવવા થાય, મેં કે ચોક આપણી દુકાને જતા રહે પાછા.
એ કાકા ઓય પતંગ લેવા. એ કાકા,
મારે રંગબેરંગી જુઓ અને દોરી જુઓ ચાઇના.
હા બધા લઈ આલું બેટા, તમે આ તો ખા.
ના ના, મારે હાલ જોવી, મારો પતંગ નહીં ચાલે.
પણ આ તો ખા યાર, લઈ આલું છું. હા પણ લઈ આલું, લઈ આલું.
ઓય બધો છોકરો ચકાવી, હું એકલો આવું
લે શેઠ બેઠા
ઓ
કરું પટ્ટી
એ, શેઠ બેઠા એ, આ ખા.
કાકા, ઓ બંધ થાના ભાઈ, પેલા ચાઇના બાયના
હું લઈ આલું છું તને.
શેઠ? મારા કાકો, મારા કાકો મને લઈ આવતા નહીં, કોમ જેટલું કરાવી નહીં
ચાઇના દોરી હોય નહીં મળતી. આ તો તને કહી દઉં, ખબર
હા હું લઈ આલું.
લઈ આવતા.
મારી વાત. ઓ તું ચાઇના દોરી નું કોઈ ચાઇના હોય નહીં મળતી પાછી, વરાગજી.
હબળો હબળ.
હા તો મને લાલ બીજી આલો ચાલશે, પણ મારા દોરી પતંગ જોઈ.
હા એ હું કહું ભરે ભરે ભરે, હું લઈ આલું પણ તું આ તો ખા યાર, લઈ આલું છું ભાઈ. હું ભાવ પડી નો.
અમાર શેઠ ને ખબર.
જો ભાઈ, અરે સો રૂપિયા, આ સો રૂપિયા કોડી, આ એકસો દસ રૂપિયા કોડી.
હા હા બરોબર.
બીજા બાર જોડું તો હજી બાર નહીં, બરોબર? આ પીપળું પીપળું લઈ જો.
પીપળું બતાવજો કેવું અમુક
પીપળો કાકા, મારા પીપળો તો જોશે.
આ વાગતું એ નહીં, એવું કરી લે.
પણ બતાવો ખરા મને.
આ જો આ પીપળો વાગતા
આ તમે તૂટેલો પીપળો રાખો.
તમે એવું રાખો હોય કણ
અલ્યા તૂટેલા નહીં યાર, એ તો લાવી દેવ નવો.
હા તો નહીં રાખતા લાગે તમે હે ને.
ચાલ બતાવો, બાર આવો.
હવે છોકરું એક તો રીસોડો, તમે એકદમ પીપળું લેવા તો વાગતું નહીં.
આ બતાવો, બધું બતાવો.
હા તો બતાવો.
બોલો.
કાકા વટો ભાવ
ચારસો રૂપિયા.
પણ એટલો બધો તો ના હોય, તમે તો ભાવ કેટલો રાખ્યો?
એટલે આ તો આમ તો ચારસો વીસે વેચું, પણ તમારું ભાડી ચારસો કરે યાર. કાકા, તમારું ભાડી.
ના માર તો નહીં સો છે લેવી તાર,
મારા કાકા ભારે જુઓ.
પણ આ તો વધારે ભાવ કોઈ યાર.
બીજી જોઈ બતાવો, આ સાઈડ આવો.
છોકરા આગળ જોઈએ.
આ પતંગ જોતા હોય ને, આ એકસો વીસ રૂપિયાના, આ એકસો વીસ રૂપિયાના કોડી હો.
હા એકસો વીસ. હા
બોલો, ચી જોવો? આ બધા એકસો વીસ વાળા જોઈ લો તમે પેલા પતંગ.
લે આ તો યાર તું હું લઈ આલું કે આ બધાનો ભાવ કેટલો હવે કે?
એ તું બતાવી દેજે લેવાન.
આ ખાલી ફિરકી, આ છોકરા ખાલી ફિરકી દોરી પાવાની હે તો હું ભાવે હાલશો?
વભળો કાકા, આ આ તો સિત્તેર રૂપિયાની, આ ચાલીસ રૂપિયા.
એટલે ખાલી તો સિત્તેર ન હોય તો વધારે રાખો કે યાર.
તો કાકા હોય તાણ લેવા હોય તો બોલો, નકર જતા રહો તો બીજા આવશે મારે તો કરા.
છેલ્લે ચાલી ચાલુ.
એટલે ચાલીસ ના હોય યાર,
એટલે છોકરું ખુશ થાય.
ચાલીસ નહીં પચાસ એટલે હાલ દેજો.
ના ના ચાલી ચાલુ છોકરા તો હું જોવા યાર.
હવે પચાસ રાખો નકર.
ના ના ચાલી બરોબર.
કાકા તમે રજિયા કરો યાર, મેલો લે, ના વેચ નહીં વેચી આપણો.
ના બાબા છોકરો રિહાય યાર, માલ પટ્ટી થઈ જાય
એ છોકરો એટલા માટે તો તને કીધું હ કે વાનો પકડજો.
એટલે તો કઉ છું. બરોબર અમારું જોવા પાઘડી હું જો
ચાલશે ભાઈ, જતા રહેજો તમે તાર.
હા કાકા, તૈયાર આપણે.
નહીં હાલવા.
નહીં આલું જો.
હા તો ના લો કોઈ અમે તો બીજા લેવું.
કાકા, આ તૈયાર આ રી.
હા જો, બીજા લેજો જો.
હા તો જો
એટલે ખોટા મગજ બગાડવા આવી અત્યારે વહેલા વહેલા.
હા આયા આય શેઠ, આ તો જતા રહ્યા.
એટલે શિખર ચોથી આવી અત્યારે મગજ બગાડવા ખોટું.
શી ખબર.
દોરી જોવા.
એટલે ભાઈ આલો ના છોકરાને જે દોરી હોય છે.
દોરી તો ઘણી છે.
કાકા મારા ચાઇના જોવો.
એ ભાઈ વભળો કાકા, વભળો, ચાઇના દોરી હોય મળતી નહીં અમારી દુકાને.
ચાઇના. હમ
ચાઇના દોરી પર પ્રતિબંધ ચાલે અત્યારે. ચાઇના દોરી તો અત્યારે કેટલું નુકસાન ખબર? ચાઇના દોરી કેટલું નુકસાન થાય, તમારો ગળો કપાઈ જાય, પછી વાયરના ધોબલા પર જો કદાચ તાર ઉપર પડી જાય ને તો એ કરંટ આવવાની શક્યતા રહે એના પર.
ચાઇના દોરી પર પ્રતિભાનો.
કેટલો પક્ષી મરી જાય. એટલે ચાઇના દોરી તો અમારો વપરાશ થતો જ નહીં હોય, નહીં વપરાશ કરતા અમે ચાઇના દોરીનો.
સાદી દોરી જોઈ જે જોઈ લઈ જો.
સાદી દોરી જો તો જોવાય મળી રહે.
અરે આદી આલો,
આ તો આદી પેલી રહી, બતાવી દેજે બકા જા.
આદી લેવો ને, આદી બતાવો ને.
આવો આડી ચાલ.
હા જો આદી બતાવી દો કા.
આવો આવો બતાવો.
મારે એક છપ્પન જોવા.
હા ભાઈ, એક છપ્પન લઈ આલો ભાઈ, એક છપ્પન.
મને ટેલર લઈ આલો એટલે લઈ આલો.
હા હા લઈ આલો, બે શાંતિ રાખો.
આ એરી એક છપ્પન ચારસો વીસ
એક છપ્પન. હા, કોનો ભાવ?
ચારસો વીસ.
આ ના લેવાય, તાણે લેવાતી છે.
તમ ના લેવાય? લેવાય. મને ટેલર જ લઈ આલો.
આ ટેલર નું બોલો,
ત્યારે તો પેલો પડ્યો આવો.
ટેલર નો ભાવ
આ ઓના અઢીસો, ઓના અઢીસો, ઓના બસો એસી, ઓના હવા બસો.
આ પીપળો તો જો નહીં.
બોલ્યા છોકરા. આ ગમા છો?
હો આ ગમો.
હા, તના લાલ્યા ગમા
હો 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 ગમા.
લે, આનો ભાવ કરીને કરો કિંમત હેડો.
શેઠ આવા બે આલો.
હા કિંમત કીધી ને, હવે બે લેવાના.
બે આલો હો.
આ તો બે આપી દે પેલા નથી.
લે, એક તારું ને એક તારું હો.
એ એ ભાઈ ભાઈ ભાઈ,
હા
આ પવરે પેલા કાકો આવ્યું ને એટલે પવરે દી હો.
શું થયું શેઠ?
એટલે ગોડા પીપળાના ખાના તો હાલ પીપળો નહીં વેચવાનો બધો, એમને
ચાલશે
હો
એ છોકરા આ પીપળું લઈ જા.
ભંગારમાં નાખી દેવાનો એમ. આ વગાડ લે, વગાડ
એટલે આ ભાઈ નહીં લેવું હેડો.
એ જોજે ચેવું વાગે, ચેવું વાગડ.
આ કાકા પીપળું લેવું આ.
એ ના લેવાય, આ તો બરાબર.
લેવાય.
લે. કાકા બાકા
લેવાય યાર.
આ કાકા લેવાય.
છોકરા લેવો તો લઈ આલો કે
એટલે નહીં લેવું તો આપણે આગળ લાવી લો હેડો.
આ છોકરો ને ચો વિલાવ છો લઈ
એ તો અમે
અરે ના લઈ
જા.
મંગાવ્યું,
આલો તો કોઈને ઘેર જઈને નગારો વગાડજો જો ને.
એ તો ભાઈ અમે મંગાવ્યો.
આવું ના હોય કેટલું.
મેં અમદાવાદથી મંગાવ્યો પીપળો.
એ છોકરા આયા એ
હેડ હે મંગાવ્યો.
આ જો કાકા, જો પેલો વગાડે, જો એવું વગાડે.
લઈ જા. હાથ કરું.
લેવો કે નહીં લેવું?
એટલે ભાઈ હાલો ને, હાલો. કેટલા નહીં
લે આ તો અલ્યા ચોઈ લાવે આવો ડુપ્લિકેટ માલ હમણાં
આ બગડી નહીં,
આ નહીં આ એ આયા જોજે કેટલું મસ્ત
અલ્યા બધો નહીં.
આ બગડી નહીં લેવા, તાર લેવું તાર ભાઈ જો આને નહીં લેવું.
નહીં લેવું. બરોબર.
હું બરોબર એ તો મેં મંગાવે.
કેટલું સારું વાગે જો. લે વગાડી લે ભાઈ.
હેડ
એ લે લઈ જા બધો ને.
લાવ લા લાવ.
હું તું એ કંટાળો.
લે, નહીં લેવા બાપુ બોલે તને એટલે હું લાયો. હે લે, પેલા કાકો ભાઈ, આ કાકો હાજર નથી પાવા વાળા
એ કાકા ખાલી વીસ રૂપિયા, કાકા વીસ રૂપિયા ખાલી વીસ રૂપિયા.
હા બાવાળા બાજુમાં જ હસી જો.
બોલાવો ને.
ઓ પેલા વેરસી કઈ હસી જો.
બેસીજી.
ઓવો
હા રેડો. ઓ બે તો છોકરા પવરે.
આ તો પીપળો નહીં લઈ જતા.
લે ચોથી લઈ જા જોકા, ચોથી લાવે ભંગારે.
આ જાણા વગાડવાનો ના હોય તાણા પૂ પૂ કરી
આ જોજે, આ તો ભંગારમાં બધો નાખવાનો એક ફોટો લઈને આવ્યો ઉપાડી.
ફેંકી દો ના પેલા જઈ.
એ નાખી જ દેવા પડશે આને.
એટલે મોમા આખો દાડો ચશ્મો ખાલી ફેર ફેર કરું કોઈ ગ્રાહક તો છે નહીં, એમને ફેર ફેર હું કેમ કરું?
હા અલ્યા
ફેવર ફેવર આવશી ઘરાક, એ તો આપણે કિસ્મતમાં છે તો આવશી.
પણ કયો ફેરો ફેરી હાથ દુખાવાના.
હા, એ આ હું ચાલુ કરશે એટલે કોઈ આવી જાય.
મજા નહીં આવતી.
ખાલી એડવર્ટી માટે ભમાવો બતાજી, એ તો આપણે ઘરાક આવશી. ખાલી બતાવવાનું કે આ
અરે હેડશે આપણા એડવર્ટાઈઝ જો.
હા આયા કે
પબ્લિક આવે. હવે આયા જો બે, હવે
એડવર્ટાઈઝ તો હું મરી જોઈ.
હોય લાવો હોય.
આયા જો ઘરાક બે.
હા
લ્યા વ્યાસીજી કનું નામ?
મારું
આ બે છોકરા ટેલર પાવો હતો ને
પેલા પૈ દઈએ, લાવો
આરો પાજો પાછા.
મસ્ત પૈ દઈએ.
જો આ લુગડી
તમે તારો હવે બીજા આમ પતંગ પતંગ હરીને બધું લઈને ભેગું લઈ કરીને આવો, પૈ વટી કરાવો.
બીજી ઓનો ભાવ તો કહો પાવાનો.
હા હા, કેટલા વાર છે?
એ તો અઢાર વાળા કેટલા વાળા લે?
અઢી, હા અઢી અઢીસો અઢીસો વાર છે બરોબર.
હા
એના સિત્તેર થાય.
હા
અને આ પાંચ હજાર વાટ દોઢસો રૂપિયા, અને આ દોઢસો રૂપિયા થાય.
સમજી લેજો બેના હો.
હા જોડો જો એટલી જઈને આવો તમે. હો બકરો આવ્યો તો હલાલ કરી દો હું જો.
આપણે જઈએ હો.
ભાઈ, આ જૂના જાણીતા કુવાસાના કારીગર છે.
હા આપણે દોરી વ્યવસ્થિત કાઢજો, પેલા આવશી હમણાં એક લઈ લઈ જાય વળી.
એ કમ્પ્લીટ થઈ જશે આ તો, એ વાંધો નહીં આવે.
બસ તાણ.
આ તો એ વર્ષો જૂનો અનુભવ છે,
હા તાણ હતા દોરી ચેક કરતા આપણે હેને ફટાફટ ઘરાકી બોલવાના તો.
મમા અરે લીલી હે લીલી હે.
હા પેલી આ તો થોડું રાગા રાગા પેલી સાઈડથી ફેવર તાણ.
ઓવા હા
ઓ પેલી સાઈડથી, પેલી સાઈડથી અહીંથી ફેવર જા રાગા રાગા. બસ ઉપર એક ફેવર જા.
આપણે દોરી તો વેચવા મંડી. હા એ તો બીજી
આવો રણજીતજી, આ બે તમારી દોરી વેટાયા હો બે છોકરાની.
હા મારી ઓ બા હારે વેચજો કાકા, ફિટિંગ વેચજો
ઓ ઓ તમારી જ છે. ઓ એ બે શાંતિથી. વાહ
કોઈ વાંધો નહીં આવે.
હો.
ચિંતા કરશો ને, હવે પૈસા કાઢવાનું કરો તમે તાર હેડો, તમારે વેટાઈ જવાની જ છે હવે.
હાલે હાલે પૈસા અમારા છોકરાને જોવાનો તો
વાહ એ તો જોવાની જરૂર નહીં, અમે અમે કમ્પ્લેટ પાઈ એટલે તમારે.
ભાઈ લોટ જેવી ના પાઈ હોય.
ના ના લોટ જેવી ના હોય, તાણે ગેરંટી વાળી અમાર તો.
હા સીજી આ પછી લોટ જેવી પૈયારી ના હોય અમારા છોકરાને.
હા ના ના વિશ્વાસ ના આવતો તો છોકરાને ચરખા પર બેહાડ દો
હા ચરખા પર તો ના બે યાર, આવું બોલો તમે કાયા થયો ગ્રાહક નહીં આવતો તે તાણા આવું તો ના
ઉપર, હાર ફેવરી નાખી. એમ નહીં, જોવા માટે કહું.
આ કુવાસાના દસ વર્ષ જૂના કારીગર છે અને એમને દોરી પાયેલી છે, અને એક વખત તમે દોરી ઉડાડી દો તો યાદ કરશો તમે.
બોલાય યાર. એટલે કાકા હું વ્યવસ્થિત પાઈએ ને.
અરે ગેરંટી વાળી, તમારો ઓગળીઓ કાપી નાખે, પતંગ કાપી નાખે, તમારે ઓગળીઓ
એ હાથ કપાઈ ઉભા પડશે એવી દોરી કાપાઈ છે, ચિંતા કરશો નહીં
હા
કાપી નાખે.
રણજીતજી. શું કીધું?
લેડો તાણ હો બેટા, હેડો.
આ પતંગ લઈ આવજો ઈવન.
આ તો વર્ષો જૂના કારીગર છે.
હા હો લે લે. હા
દોરી દોરી શું કરી હવે? હાલ દોરી દોરી કરી નાખું.
એટલે પતંગ વાળા
આ જો કા ધંધો ધંધો કરવા બેઠા યાર, ધંધો કરવા બેઠા. શેઠ આ તો થાપુ મારી.
એટલે યાર થાપો તો મારો યાર.
આ જો કા ઊંચી બેઠા યાર, વેચવા બેઠા હો કે?
તાજી બોલો, પતંગ પતંગ વેચવાના જ ચીકતા હોય, હું બાફા
લાગે.
હું ભાવી પતંગ પતંગ હું ભાવી પતંગ હું ભાવી
બેઠા છી. હા પતંગ નો ભાવ છે જોઈ લો.
બતાવો તો જોઈએ એમને તો જોવા પોપા જોવા એમને.
હા પેલા બાર ભાઈ બતાય, આ તો તમને નહીં બતાવવાના.
આ વાના એકસો વીસ કોડીના.
કેટલા?
એકસો વીસ.
હા તો પાયલી વાળી હે લે. પેલી બધા આગળ હેડ.
આ વાના એકસો દસ.
ઓ આગા જજો કાકા. ઓ ધોતી વેટે જાય, આગા જજો.
હા
કાકા મારો કાકા ધોતી વેટી જાય હમણાં તો હોય કે કરજો.
એ અમારો અમુ જોજો આ સાઈડ.
આ તો મેણી અહીં. હા જોયેલું જ છે તમારું હું.
દોરી બોરી પાજો પાછા.
પણ તમારા મોઢા જોવા નહીં આવો, દોરી લેવા આવે.
આ ફિરકી લઈ જાઓ ત્રણસો ત્રીસ રૂપિયાની.
કેટલી?
ત્રણસો ત્રીસ.
ના અમારે તો પાવાની પાવાની લે, પવરાવાની તૈયાર નહીં લેવાની.
પવરાવો તે. હવે આના એકસો વીસ.
એકસો વીસ.
હા, હવે આના એકસો વીસ. જો આ ફૂંદરું.
કાકા એરી મૂસો વાળું લેવું?
હા વાસીવાળી રહી લે. આ રહી વાસીવાળી, આ રહી વાસીવાળી જો.
આ મૂસો વાળું, આ તમાર મૂસો જેવું જ છે.
હેડો આગળ દોરો વેચવા બેઠા, દોરો બતાવતા નહીં.
બોલો.
કાકા દોરી ચી લેવાની ખબર?
તે લેવાની
હોકળ આઠ ના સુરતી માંજા તો એક કે છપ્પન.
અલે એના કરતા તાર માટે હારી એ એના
લે, કેટલું બધું બોલે એવી દોરી આવે
ઓહો,
એના તાર માટે હારી દોરી બતાવું હોય.
બતાવો ને હારી હોય.
આ ગેડા જેવો ને એના ગેડા વરના ચાલ દો.
એટલે ગેડા તો જંગલમાં હોય, ગેડા ના હોય.
આ ગેડા જેવું તો જંગલમાં છૂટી ના હેડી રહ્યો એવું લાગે.
એટલે દોરીમાં ગેડા આયા પાછા.
તાણ આ જબ્બર કાપો, એ આ છોકરા જબ્બર કાપો લઈ લે ના તો.
ઓહો અરે છે
એવી ચેલેન્જ ચેલેન્જ આલો કોકના.
હા ચેલેન્જ આલી તું. હવે દોરા ચેલેન્જ આવી ગયો લો અમોય.
ઈ તો હું ફાઇટિંગ કરવાનું ચેલેન્જ આવ્યું મેં.
ના તો આના મેકલી દો પેલા ફાઇટિંગમાં.
આ હું
હોકળ આંડા કાકા.
એટલે હોકળ જેવી આવે.
અ આ તો ખાલી કાકા પીવડાવવું પડે તારા બધું થાય.
એટલે મોય તો કોઈ નહીં. આ આટલું દોરું હોય આ લઈ લે એટલે જે ગમે. ના હોય તો આપણે તો પેલી મોચા નોળ પડ્યું ઘેર હજી પવરાઈ જેવું.
એ ના પડે કાકા.
તે ના હોય તો એરી પવરાઈ દો ને, એ હારી કાપશે. આ તો નહીં કાપો ના.
આ તો આટલી પાતળી હે, આપણે તો પેલું મોચા નોળ લઈને પૈ દઈએ, ત્રણ ચાર લઈ દેવું.
લાવજો મેલું તમારે ગળા જેવું કાપા હમણાં ખબર.
હેડવાથી ગળા મેલા વાળી
લઈ લો કાકા સોકળાંડ.
આ લઈ લે.
છોકરા જુઓ,
હાલ દો.
હાલ તો હેડો તા હોકળ જેવી નહીં કાપો તો.
હા તમે છોકરા આલ દો. હારી જુઓ, એ આ જુઓ છોકરા.
હા એરી લેવાની કાકા.
એટલે હોકળે નાખી ના લઈ લે, બેસે ને બધો આયા
હાલો તાર ભેંસો એ બચી લ્યો લ્યા.
કાકા એરી હોકળ નહીં આ તો દોયડી આવે.
તાર હું આ દોરેલી હે ઉપર આ હોકળ.
એ ના તો ગળા બોધીને ફરજે જો, બે જણા લઈ જો.
આ તો હો લે હો કાકા
લાવો ચેટલા પૈસા આલવાના એ
હા તો હાલ લઈએ.
હોકળ જેવું જ છે.
ભાવ તો કરવો નહીં એમને.
હા લે કેટલા થયા?
કેટલા ઓના થયા? ઈ બસો નેવું રૂપિયા ખાલી ટેલર ના.
હા લે બસો નેવું.
ઓહો આ તે બસો ત્રણસો હાલતા હતા.
એ વધારે ના પડી બસો નેવું રૂપિયા તો એકસો વીસ રૂપિયા તો હોકળ મળે ભેંસની.
એ હોકળ આ તો ભેંસના બોધાય ને તમારે જેવા માણસોને બોધવી તો બોધાય. ત્રણસો હાલતો ના આવે સમજીને બસો નેવું ના કરતા.
એવું? હા લે હેડો, હજી પતંગ લેવાના બધા ભેગા લે.
એ પતંગ ના અલગ, એ પતંગ પછી લઈ જજો તમે, પૈસા લઈને જો ત્રણસો રૂપિયા.
હાલો ને ભાઈ. હા આલુ આલુ નાઈ નહીં ગયો.
લે આ કાકો તો પૈસા બહુ રાખી લે. ના કાકા બધા પતંગ લઈ જાઓ કે આ બધા પતંગ લઈ જાઓ.
અરે લે તું તારા લે, બધા રાખ લે. પતંગ જ લેવાના એ પછી લઈએ હમણાં. હાલ આપણે દોરી પવડાવવાની છો કે વધારે લે.
આ કેટલા લે? ઉભારો ઉભારો ઉભારો. બસો ને ત્રણસો ને નેવું, આ નેવું રૂપિયા વધારે લે કાકા તમે તો.
લે પાછા લે, લે પાછા
ચાલશે ના હોય તો બધા પતંગ લઈ જાઓ.
લે પાછા લે.
પેલા હાલ દો પૈસા, બધા પૈસા હાલ દો પેલા.
અરે મેં પૈ નહીં હમણાં દોરી.
આ પતંગ લઈ આ પીપોળું છોકરા ના આવે તો મસ્ત.
એ લે આ લે આ બધું જે બધા ભેગા આવી ગયા. લે તું જરા આ બધા પતંગ લઈ લઈએ હમણાં. હાલે લો.
માતાજી, કાકો તો છે દોરી વાટતા વાટતા આપડા.
હા અરે કાકો જો આપણે કાકા.
લો આ દોડી પાવાની હે.
આવો રમતુજી આવો.
હા આવો.
આ પાઈ દેવાની આ પાવાની હે ને?
રમતુજી તો આયા જ કે ઉતરાણ આવી હતી. હો હો પાવાની હે.
હારું.
કેવી પાવાની? તલવારની ધાર જેવી.
અરે મેલતા મેલતા કપાઈ જાય હે, કોઈનો નહીં ઉડે, તમારો એ નહીં ઉડે.
એ તો પતંગ આમ ઊંચો ના થવો જોઈએ ગામમાં. તમારો નહીં ઉડવો જોવાનો, તમારો ના ઉડવો જોઈએ એ પાછો પાછો
હા નહીં ઉડે, નહીં ચિંતા ના કરો.
તમે ઉડી ગયો.
અમે એવી પાછળ
ફતેહસિંહ
હા તમે
જો આ ઠેલો મેલો,
તો
ઉડી ગયો.
નંબરમાં મેલો, નંબરમાં
કોઈ ઊંઘમાં ના કાઢો બધું.
હા
ઊંઘમાં નહીં મેલવાના અમે.
આ લોટ ના ચોપડી, લોટ ચોપડી નાલી ના દેતા પાછા.
ના ના એવું હતું છે.
એ તો અમાર પાવી છે કે ચિંતા
હો પાછા
ચાલે.
કરશે કર્યા વગર તમે
ઓના કા તો વળી જેવી તેવી પૈ ના આવતા લોટ ચોપડી કે અમે આપણા જ કાપવા ના રમતુજીના પતંગ તો
વાંધો નહીં, પૈસા લઈને જજો પાછા.
ઓહો
ચાલ હાલ દીધા આજે હાલ દે તમારા તો.
પાવન તો હાલે.
ભાઈ એક વખત પાછો ને તો તમે કાયમી ગ્રાહક થઈ જશો.
હા
એક વખત તમે અહીંયા દોરી પાછો ને
અમારે
હા હાલ દો પૈ દો હેડો પૈ દો હેડો જલ્દી કરો.
એટલે બીજી વખત તમે પાછા અહીંયા જ આવશો.
હા
તમે બીજી વખત અમારે દાસજમાં જ આવશો પાવા. એક વખત પૈન જાઓ ને તો દાસજમાં જ આવશો પાવા.
હા એ તમે જલ્દી કરો હેડો, પા અંધારું થાય મારે મોડું થાય.
ના ના હાલ ચાલુ કરી તમે ઘરે બેહો.
શાંતિથી બેહો પૈ હો, પાંચ મિનિટ બેહો.
હા
કાકા દોરી પૈ દો આપડે.
એ હા ભાઈ હો.
હેડો એટલી કરો પતંગ લઈએ.
હા હા ચાલો.
હા પતંગ લઈ લઈએ યાર. તમારે હું ભાવ
આ પતંગ આપડે આવ્યો. હા જુઓ કે જે ગમે ઘટાવો પછી ભાવ કરીએ આપડે.
હા
ગમે તો આ ઉડાડવાનો એ જે ગમે
આ ઓછા વાળો લો, પેલો ચોદો છે સુરત વાળો
આજે વખત લેવી કાકા?
બતાવજે. આ જેવી આવે મોય ચશ્મા જેવી આવે.
વખેડ વખેડ આવો.
જુઓ.
ઓખાવાળો કહેવાય.
અલ્યા આ તો ફાટી ગયું લે.
અલ્યા કાકા હું કરો યાર, તમે નુકસાન કરો યાર મારે.
અરે કાકા તમે શું કરો? પતંગ લેવા આવ્યો?
આ તો નહીં હારા.
હે
હવે તો આ પતંગ રાખવા વેસી તમારા જુદા હું પતંગ રાખવા તમે.
અલ્યા ડોહા તમને ખબર પડે કે નહીં?
આ જેવું હારી બતાવજે. આ
કાકા એરી જોવા ના આવો
અરે
આ પૂંછડી
કોઈ.
તા
વાળો લઈ જો,
આ તો ઉડાડવા માટે ખાલી વખેડ તરીકે ઓળખાય.
અલ્યા એ તો તાર ના ખબર પડે, જુઓ પડે ને અધા જઈને આ તો ભય પડી જાય.
પૂંછડી વાળો જુઓ, પૂંછડી વાળો તમારું ઉડાડી લઈ જશે.
આ હું પતંગ રાખો તમે, આ તો ફટ નહીં બાકી જોઈએ આ તો.
અરે મમા આ તો કાકો પતંગ ફાડી નાખી.
અલ્યા આપણું નુકસાન કરો યાર ભાઈ, તમે આગળ હટજો, અહીંથી નુકસાન કર્યા વગર.
આ તો ના હોય પતંગ.
બે પતંગ ફારે યાર મારા.
નીકળજો હજી.
ના ના ભર ભર મેન્યુ જોઈ લો ભર. આ હારું તો આ લઈ લઈએ.
પતંગ કદી જોયો જ નહીં.
અહીં લઈ લેજો, તમારા માટે બગલું સારું જ છે.
હા બરાબર.
તો આમ કરવું પડે નકર ઉડી જાય તો પાછું. આ હું પતંગ
અલ્યા ડોહા ખબર નહીં પડતી પતંગ ફાર ફાર કરી તું.
તો દોરડી લેવા જાવું નહીં.
કાકા પેલી ભેંસનો હોકળ બધવા નહીં લેવાની?
અલ્યા પૈસા નકલી નોટો આલી ખબર નહીં પડતી. હેડવા કર ને હમણાં બૈરા તૂટી જાય હમણાં.
લે હો કાકા, હું એ ભૂલી ગયો તો દોડો જલ્દી દોડો.
શેઠ હવે હું કહું તા, હવે મને પૈસા આલો, મારા લુગડો લાવવાનો.
બોલો. હા બોલો બોલો. અરે એક મિનિટ ઉપર ફોન આવ્યો હતો. હલો. હા ઘડી કરીને ફોન કરું.
બોલ બોલ, મારે હવે લુગડો લાવવાનો, મને પૈસા આલો. હવે
હા તે તમારો પગાર લઈ જાઓ છો ના?
હાલ તો તા
હાલ દઈએ. અરે એટલે ડોહો છેતરી ગયો લે. આ બધી નકલી નોટો આલીને ગયો જો, આ તેમાં બધો થપ્પો આલીને જતો રહ્યો.
ચમુ થયું? અલ્યા ઓલે
આ જો ચોઈ લાયા છે આ નકલી નોટો લે બધી.
મને લાગે નકલી નોટો છાપવાનું મશીન જ ઈવન હશે.
આ ડોહો અલ્યા, પણ આ જો કે આ તો પેલી કૂપન હોય આ બધી રૂપિયા રૂપિયા મળી એરી.
બોલો
અલ્યા લોચા મારે, આ તો આજ તો ધંધો ટેલર લઈને જતો રહ્યો બસો એસી નું.
હવે મારે લુગડો ચોથી લાવવાનો હવે?
તારા લુગડા તો કરીએ હેડે તો આલુ હું મારા મારા પડ્યા આલુ, પણ આ ડોહો છેતરી ગયો એનું કરશું હવે? ઓના ના હોય તો હળગાઈ મેલ લે.
લા તો શું કરીએ હવે તાન
આ ડોહો છેતરી ગયો, હળગાઈ મેલ.
હળગાઈ મેં.
શેઠ, મારા કાકા કીધું પતંગ આલો. હેડો દી હેડ, કે તારા કાકા લે, પકડ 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 પકડ.
જય માતાજી મિત્રો, પતંગ કે દોરીની જરૂર પડે તો દાસજ ગુણાવ રોડ ઉપર દાસજની અંદર પતંગનો વેપાર ચાલુ છે, દોરી પાવાની પણ ચાલુ છે. સરસ કેનેરા બેંકની બાજુમાં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.